ખેડૂતોના અવાજને બુલંદ કરવા માટે, ખેડૂતોની લડાઈને સમર્થન કરવા માટે ને જ્યાં જ્યાં અન્યાય થાય છે, જ્યાં પણ અત્યાચાર થતો હોય તેની સામે લડાઈનું નેતૃત્વ કરવા માટે મંચ પર ઉપસ્થિત આપણા લોક ને કોઈ મત પણ માગવાના નથી. છે ચૂંટણી, મત પણ લેવાના નથી. અને તેમ છતાં આ મંચ શેના માટે છે? જ્યારે આ ગુજરાતમાં આપણે 6.5 કરોડ ગુજરાતીઓ આપણે ટેક્સ ભરીએ છે, આપણા પરસેવાના પૈસાથી સરકારની તિજોરી ભરાય છે, એ તિજોરીમાંથી સરકારનું બજેટ બને છે, એ બજેટમાંથી ગુજરાતના મુખ્યમંત્રીથી લઈ અને ગામનો તલાટી હોય ત્યાં સુધી બધાનો પગાર ચૂકવાય છે. એ બજેટમાંથી આ વિકાસના કામો માટે પૈસા ફળવાય છે, યોજનાઓ બને છે. પણ વિકાસ ક્યારેય કોઈનો વિનાશ કરીને હોઈ શકે નહીં. એક જણનો વિનાશ કરવાનો અને બીજી બાજુ વિકાસ કરવાનો એવું ક્યારેય સ્વીકારી શકાય નહીં. પાલનપુરનો મોટો પ્રશ્ન છે ટ્રાફિકનો. અહીંયા બેને વાત કરી, અમે બધા સંમત છીએ કે એનું નિવારણ થવું જોઈએ અને એના માટે અહીંયા એરોમા સર્કલ પર બ્રિજ બનવો જોઈએ. 140 કરોડ નહીં, 1000 કરોડ રૂપિયાનો થાય તો પણ બનવો જોઈએ અને બીજી બાજુ ખેડૂતોની એક ઇંચ પણ જગ્યા જવી જોઈએ નહીં. એનું નામ વિકાસ કહેવાય. તમે અહીંયા આગળ પૈસા વધારે થાય છે, અહીંયા આગળ કોકને લાભ કરાવો છે, અહીં કોકને બચાવવા છે, એમ કરીને તમે બાયપાસના નામે ખેડૂતોને ઘરબાર વગરના કરીને રસ્તા પર લાવવા માટેનો પ્રયત્ન કરો તો એ ક્યારેય ચલાવી લેવાય નહીં. ખેડૂતોને ઘરબાર વગરના કરવાના, રસ્તા પર લાવવાના એટલું નહીં, પણ વિનાશમાં પણ વેપાર કરવાની વૃત્તિવાળા જે લોકો છે એમને રૂક જાઓ કહેવાનો આ સમય આવી ગયો છે. એક બાજુ જમીન સંપાદનના નામે ખેડૂતોને રસ્તા પર લાવવાના અને બીજી બાજુ આ જ અધિકારીઓના મેળાપીપણાથી આ જમીન સંપાદનના નામે મળતિયાઓની જમીન એને કરવાની અને એના લાખો રૂપિયા મેળવવાના અને કરોડો રૂપિયા ઘર ભેગા કરવાનું જે આ કૌભાંડ ચાલે છે એને આ મંચ પરથી ખુલ્લો કરવા માટેનો પણ મંચ છે. આ મંચ એટલા માટે છે કે આપણે તો 2022માં ગુજરાતની જનતાએ સરકાર ચૂંટવા માટે મત આપ્યા. 156ની બહુમતી આવી. લોકોને એમ હતું કે હવે તો લીલા લહેર થઈ જશે, રામ રાજ આવી જશે, પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી એક જ પક્ષની સરકાર છે એટલે હવે કોઈ પણ તકલીફ નહીં રહે ને બધું જ પેલું શીરાની જેમ સરળતાથી ઉતરી જશે. પણ એવું થયું ખરું? આજે 156ની બહુમતી વાળી સરકાર હતી, તેમ છતાં ગુજરાતમાં જ્યાં જ્યાં અન્યાય થાય છે, જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થાય છે, જ્યાં જ્યાં ખોટું થાય છે, એનો અવાજ સાંભળવા વાળું કોઈ નથી. આજે આ સરકારમાં તમારી પાસે પૈસા હોય તો તમારો અવાજ સંભળાય, બાકી કોઈનો અવાજ સંભળાતો નથી. થોડા દિવસ પહેલા ખેડૂત આગેવાનો ભાઈ વિજયભાઈ, લક્ષ્મીબેન ના બીજા બધા ઘણા ખેડૂતો હતા, એ મળ્યા કે અમારે આના માટે આંદોલન કરવું છે. મેં કીધું આ ખેડૂતોનો પ્રશ્ન છે, ખેડૂતને કોઈ જાત નથી હોતી, કોઈ નાત નથી હોતી, કોઈ ધર્મ નથી હોતો, એમ કોઈ પક્ષ પણ નથી હોતો. આ ખેડૂત જગતનો તાજ છે. પેલું ઢેફું ભાગીને ધાન ઉત્પન્ન કરે છે, એનાથી આખી દુનિયાનું પેટ ભરાય છે. અને ધાન ઉત્પન્ન કરે છે કોઈ જાતિ માટે, ધર્મ માટે કે કોઈ પક્ષને જોઈને ઉત્પન્ન નથી કરતો, પણ જગતનું પેટ ભરવા માટે કરે છે. અને એટલા જ માટે એમને કીધું હતું કે ભાઈ આ કાર્યક્રમ રાખો, તમારો અન્યાય થાય છે, તમને અધિકાર છે, અને એની લડાઈ માટે બધા જ પક્ષના લોકોને ભેગા કરજો. બીજા પક્ષના લોકો આવશે તો પણ અમને એમાં આવવામાં સહેજ પણ શરમ આવવાની નથી. પક્ષ પાસે જજો, કારણ કે જે લોકોની સત્તા છે, જે લોકોની સરકાર છે, એ લોકોની વાત પહેલી સંભળાય તો પહેલા એમની પાસે જજો. અહીંના ધારાસભ્ય હોય કે કોઈ મંત્રી હોય કે બીજા આગેવાનો હોય, એમને પણ આ વાત કરજો. અમારા તરફથી ગેનીબેનને બધા જ આગેવાનો મુખ્યમંત્રી પાસે પણ મળવા ગયા, સચિવને મેં પણ વાત કરી, પત્રો પણ લખ્યા, પણ સીધી રીતે કોઈ વાત માનતા નથી. જે શાસક પક્ષના લોકો છે એમને પણ કહ્યું હતું, પણ એક મંચ પર આવવા તૈયાર નથી. અને એટલા જ માટે આખા ગુજરાતમાં જ્યાં કોઈનો પણ અવાજ સંભળાતો ના હોય, જ્યાં કોઈને પણ અન્યાય થતો હોય, તકલીફ હોય, સમસ્યા હોય અને એને અવાજ બુલંદ કરવા માટેનો કોઈ મંચ ના મળતો હોય, અને એટલા જ માટે કોંગ્રેસે આ જનમંચનો કાર્યક્રમ શરૂ કર્યો છે. અને હું આજે જાહેરમાં કહું છું કે આ જનમંચ કોઈ એક પક્ષ માટે, કોઈ સમાજ માટે, કોઈ ધર્મ માટે નહીં, પણ સામાન્ય ગુજરાતીઓના અવાજને બુલંદ કરવા માટેનો આ કોંગ્રેસનો જનમંચ છે. અને એના પરથી આજે તમે ખેડૂતોનો જે અવાજ બુલંદ થયો છે, આજે જે ખેડૂતોનું દર્દ અહીંયા વ્યક્ત થયું છે, આજે તમારી જે સમસ્યા રજૂ થઈ કે અમે ગરબાર વગરના થઈ જઈશું, ખેડૂત મટી જઈશું, અમને ન્યાય નહીં મળે તો મરતા સુધી લડીશું પણ જમીન નહીં આપીએ, એવું જે બેને અહીંયાથી દિલથી પોતાનો અવાજ રજૂ કર્યો, એ અવાજને બુલંદ કરવાનું કામ કોંગ્રેસ આવનારા સમયમાં ચોક્કસ કરશે. આપણે ચાર માંગણીઓ કરીએ છીએ. વિકાસ થાય આપણને સહેજ પણ વાંધો નથી, પણ કોઈના ભોગે વિકાસ ના હોય. વિકાસ થાય, તમારે બાયપાસ બનાવવો છે તો શું કામ 100 ફૂટનો નથી બનાવતા? ત્યાં એવા તો કયા વાહનો જવાના છે, કેટલો ટ્રાફિક થવાનો છે કે તમારે 300-300 ફૂટ જગ્યા લેવી પડે છે. તમારે ટ્રાફિકનું સમસ્યાનું નિવારણ કરવું હોય તો અહીંયા આગળ બ્રિજ શું કામ નથી બનાવતા? ત્યારે આપણી જે લડાઈ છે ન્યાયની લડાઈ છે, કોઈના વિરુદ્ધની લડાઈ નથી. આપણી લડાઈ છે આપણા અસ્તિત્વની લડાઈ છે, કોઈ વિકાસ રોકવા માટેની લડાઈ નથી. અને એટલે જ આપણી ચાર માંગણીઓ બિલકુલ વ્યાજબી છે કે પહેલામાં પહેલી તો ટ્રાફિકની સમસ્યાનું નિવારણ કરવું હોય તો પાલનપુરમાં એરોમા સર્કલ પર બ્રિજ બનાવો, જેથી બાયપાસની જરૂરિયાત ના પડે. અને તેમ છતાં તમારે બાયપાસ બનાવવો હોય તો 100 ફૂટથી વધારે ખેડૂતોની જમીન સંપાદન ના કરો. અને જે જમીન સંપાદન કરો છો એમાં જે ખેડૂતો ખેડૂત મટી જાય છે એને ખેડૂત રહે એ માટેની પૂરેપૂરી વ્યવસ્થા કરો. એને બજાર ભાવ મુજબ જમીનનું વળતર ચૂકવો. એનું મકાનનું નુકસાન થતું હોય, એના બોરનું નુકસાન થતું હોય, એનું બીજું જે પણ નુકસાન થતું હોય એનું પણ માર્કેટ ભાવ મુજબ એને વળતર મળવું જોઈએ. અને સાથે સાથે એ પણ કહેવું છે, ભરતસિંહે વાત કરી કે દિયોદરમાં પ્રશ્ન હતો, બધા ભેગા થઈને લડ્યા તો સરકારે પણ ઝૂકવું પડ્યું. આજે અહીં ખાલી ખેડૂતો જે અસરગ્રસ્ત છે એ કદાચ આવ્યા છે, એમના પરિવારજનો આવ્યા છે. અહીં બાજુમાં આપણા હીરા ઉદ્યોગના આપણા કામદાર ભાઈઓ અને ફેક્ટરીના માલિકો પણ ઊભા છે. આજે એમને પણ મંદી છે. સુરતમાં આખા ગુજરાતમાં કેટલાય પરિવારોમાં આજે હીરા ઉદ્યોગને કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે, મંદી છે, લોકો આત્મહત્યા કરી રહ્યા છે.
આજે બીજા બી તાલુકામાં જાઓ તો એ ભારતમાલા પ્રોજેક્ટના નામે પણ લોકોની જમીન છીનવવામાં આવે છે, ક્યાંક પાઇપલાઇનના નામે પણ જમીન છીનવવામાં આવે છે. મારે એટલું જ કહેવું છે કે આજે પાલનપુર તાલુકાના ખેડૂતોનો વારો છે, કાલે દિયોદર હોય, દાંતા હોય, વાવ હોય, ભાભર હોય કે થરાદ હોય કે આખા ગુજરાતનું કોઈ પણ ગામ હોય, એમનો પણ વારો ક્યાંક આવો જ આવશે. એટલે મારી આખા જિલ્લાના ખેડૂતોને, લોકોને વિનંતી છે કે આ બાયપાસની લડાઈ ખાલી અહીં બેઠેલા ખાલી ખેડૂતોની નથી, તમામ ખેડૂત સમાજને, તમામ સામાન્ય ગુજરાતીઓનું હિત જોનારા લોકોની લડાઈ છે. રહેશો તો કાલે આ હીરા ઉદ્યોગના કારીગરો માટેની કોઈ લડાઈ લડવાની થશે તો એ ખેડૂત પણ એની પડખે આવીને ઊભું રહેશે. કાલે બજારમાં વેપારીઓનો પ્રશ્ન આવશે તો આ ખેડૂત પણ એની પડખે આવીને ઊભો રહેશે. અને બધા જ ભેગા થઈને લડીશું તો સરકારે પણ ઝૂકવું પડશે, કારણ કે આ લોકશાહીમાં સરકારને ઝુકાવી હોય તો જનશક્તિ એકમાત્ર વિકલ્પ છે. બધા જ ભેગા થઈને રસ્તા પર ઉતરીએ તો ભલભલી સરકારે પણ ઝૂકવું પડે. પેલા આદિવાસી વિસ્તારમાં તાપી રિવર લિંક પ્રોજેક્ટની જાહેરાત થઈ, કેન્દ્ર સરકારે જાહેરાત કરી હતી. પેલા આ સરકાર એમ કહેતી હતી કે આ તો કેન્દ્ર સરકાર છે, ક્યારેય બદલાય નહીં. પણ આ આદિવાસી સમાજ એક થઈને લડ્યો તો રાજ્ય અને કેન્દ્ર બંને સરકારે ઝૂકવું પડ્યું અને પ્રોજેક્ટ રદ કરવો પડ્યો. એમ આજે આ પાલનપુર બાયપાસની લડાઈ છે. હું આપ મીડિયાના મિત્રોના માધ્યમથી, આપના માધ્યમથી આખા બનાસકાંઠાના લોકોને વિનંતી કરું છું કે આ લડાઈ એમના પૂરતી સીમિત ના રાખતા. આ લડાઈમાં આખા પાલનપુરની સાથે સાથે આખા જિલ્લાના લોકોનું સમર્થન મળે. આ લડાઈ આપણે રસ્તા પર ઉતરીને લડીશું ને આ પહેલી જનસભા છે. જનસભાથી શરૂ કરીને વિધાનસભા હોય કે સંસદ સુધી આ તમારા પ્રશ્નને લઈ જવાની જવાબદારી અમારી છે. આવનારા દિવસોમાં એ રેલી કાઢવાની હોય, લાઠી ખાવાની હોય કે જેલમાં જવાનું હોય, કોંગ્રેસનો આગેવાન ને કાર્યકર તમારી સાથે છે. કોઈ પણ જગ્યાએ ડરવાની કે ડગવાની જરૂરિયાત નથી. આપણે પ્રજા છીએ, એ જ માલિક છે. લોકશાહીમાં જનતા જ સરકાર છે. નેતાઓ તો આવે ને જાય, જનતા જેને જીતાડે એ નેતા અને જનતા જેને ઘેર બેસાડે એનું પૂરું. બરોબર કે નહીં? રે એને આપણે આવનારા સમયમાં ઓળખવા પણ પડશે. ત્યારે આ લડાઈમાં આજે બધા જ સાથે છીએ. અમે આ જનમંચ લઈને એટલા માટે જ આયા છે, કઈ ખેડૂતોની વાત રજૂ થાય, ખેડૂતોનો દર્દ, માગણી, સમસ્યા રજૂ થાય, એના એ જ શબ્દોમાં એની એ જ વાતને વિધાનસભામાં પણ ઉઠાવવામાં આવશે, જરૂર પડશે તો સંસદમાં પણ ઉઠાવવામાં આવશે. અને આ લડાઈ આજથી શરૂઆત કરીએ છે. મારી આપને વિનંતી છે કે આ કોઈ હેલી લડાઈ નથી. પેલા અંગ્રેજો દેખાવે રૂડા રૂપાળા હતા કે નહીં? આપણે મેચ નહીં જોયા હોય, પણ આમાંથી ઘણા બધા જોયા હશે, પણ ફોટામાં તો દેખાવે રૂડા રૂપાળા લાગતા હતા. બુદ્ધિવાળા હતા, એમનામાં આવડત પણ હતી, યોજનાઓ અને કામો પણ લાવતા આવડતું હતું. પણ આ દેશમાં ગાંધીજી, સરદાર સાહેબના નેતૃત્વમાં એનો વિરોધ કેમ થયો? કે દેશના ભોગે વિકાસ ક્યારે હોઈ શકે નહીં, દેશવાસીઓના ભોગે વિકાસ ક્યારે હોઈ શકે નહીં. એ અંગ્રેજો પણ એવા હતા કે અહીંના લોકોનું લોહી ચૂસી અને પોતાનો ફાયદો વિચારતા હતા. આજે નવા અંગ્રેજો પણ એવા છે કે ખેડૂતોનું વિનાશ કરી અને પોતાનો વિકાસ કરવા નીકળ્યા છે. મુઠ્ઠી પર લોકોને લાભ કરવાની નીતિ અંગ્રેજોની હતી. આજે આ નવા અંગ્રેજોના રાજમાં પણ મુઠ્ઠી પર મળતિયાઓ માલામાલ થાય છે અને ખેડૂતો આજે ઘરબાર વગરના થાય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. એ અંગ્રેજો પણ એની સામે કોઈ બોલી ના શકે, કોઈ વિરોધ ના કરી શકે, કોઈ રસ્તા પર ઉતરીને આંદોલન ના કરે, એટલા માટે જોર જુલમ ને અત્યાચાર ને પોલીસનો દુરુપયોગ કરતા હતા. આજે આ સરકાર પણ મંજૂરી આપી નહીં અને લોકોને ડરાવવા દબાવવાનો પ્રયત્ન કરતા હતા. પણ ચિંતા ના કરતા, જેમ મંજૂરી લેવામાં પણ બધા જ જોડે ઊભા રહ્યા છે, એમ આવનારા સમયમાં લડાઈમાં પણ બધા જોડે ઊભા રહીશું અને ભેગા થઈને લડીશું તો 100% સફળતા મળશે. પેલા દિલ્હીમાં 3 કાળા કાયદા ખેડૂતો વિરુદ્ધના આયા, યાદ છે કે નહીં? જો એની તો તમારામાંથી કેટલાય ખેતરો કોર્પોરેટ કંપનીઓએ લઈ લીધા હોત. એ 3 કાળા કાયદા સામે લાખોની સંખ્યામાં ખેડૂતો ત્યાં દિલ્હીમાં શરદી હોય, ગરમી હોય, વરસાદ હોય, ભૂખ્યા તરસ્યા લડ્યા. લગભગ 700 કરતા વધારે ખેડૂતો શહીદ થયા. ત્યારે સરકારે ઝૂકવું પડ્યું ને એ કાળા કાયદા પાછા લેવા પડ્યા. એટલે લડાઈ લાંબી ચાલે, તો એમાં મૂંઝાતા નહીં, પણ જ્યાં સુધી આપણને ન્યાય ના મળે, જ્યાં સુધી આપણો હક ના મળે, આપણી માગણીઓ ના સંતોષાય, ત્યાં સુધી આ લડાઈ લડવી છે. અને આ લડાઈમાં બધી જ રીતે તન, મન અને ધનથી અમે બધા જ તમારી સાથે છે. એ વાત સાથે આજે આ જનમંચ કાર્યક્રમ એટલા માટે જ છે કે તમારા ખેડૂતોના અવાજને બુલંદી મળે, તમારા અવાજને છેક વિધાનસભા કે સંસદ સુધી ગુંજતો થાય અને આ મીડિયાના મિત્રોના માધ્યમથી આ ખેડૂતોનું દર્દ છે, જે તકલીફ છે, એ આખી દુનિયા પણ જોવે. અને બધાને ફરી વિનંતી કરું છું કે આખા જિલ્લાના તમામ સમાજ, વર્ગ, વિસ્તારના લોકો આ લડાઈમાં સહભાગી થજો. બધા જ સાથે મળી લડીએ અને સફળતા મેળવીએ એવી શુભેચ્છા સાથે બધાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.